હેલો અમૃતભાઈ બોલો છો ઓય હું મહેશભાઈ બોલો છું પ્રાણી અત્યાચાર નિવારણના સભ્ય છું અને પ્રાણી અત્યાચાર નિવારણમાંથી માહિતી બોલો બોલો છો તમારો એક વિડીયો વાયરલ થયો છે તમે એક નિયદોષ અબોલા નંદીને દોડાવી દોડાવીને મારી રહ્યા છો તો આવો કેમ તમારે કરવું પડ્યું એ સાહેબ મારે ખેતર છે હા ખેતરમાં હું મેસી પાવી હતી હા મેથી પાવી હતી એટલે મેથી કમ્પલેટ ખોય એવી થઇ ગઈ હતી હમ માલ ને ખોય એવી થઈ ગઈ હતી હા એટલે ખેતરમાં એને ધગડી ના હો હા એને ચાર પાંચ પોટાળી હેર્યા ભોજલ હતી હા કોટાળી હેર્યા હું રોજ ચાર પાંચ વાર આવી જતો તો ને લારી દોડતો તો મારવા હા એટલે એને ખેતરે થી લઈ હા અને પાંચોક મીટર જેટલો છરડો છેટો છે હા ઈ છરડા એને જે હક નું ગોચર છે લઈ લીધું શમશાનોમાં દબાણ કર્યું તળાવો માં દબાણ કરો રોડ ની સાઈડો માં દબાણ કર્યું ગામ ગોદરા ચોટા માં બધે દબાણ કર્યું હોય તમે પણ થોડા ઘણું તો દબાણ કર્યું જ હશે ને તો ગમે તો તમારા ભાઈઓ ગમે એને ગામ લોકો એ કર્યું છે ને એટલે ક્યાં જાય એનો જે હકની જે જમીન હતી એ લઈ લીધી હોય પછી ભૂખ્યા અમર તો ક્યાં આવે પછી બીજું તમને આવી રીતે તમારું બધું લઈ લીધું હોય અને કોઈ ખાવા પીવાનું ન હોય ને કોઈ રસ્તો ન હોય તમને દોડાવી દોડાવી ને આવી રીતે કોઈ મારે તો તમે શું કરો ભૂખ્યો હોય એને કોઈ અત્યારે કોઈ જોયું છે કે એને બે ટાઈમ ખવરાવે એવો કોઈ માણસનું નામ આપો તમારા ગામમાં કેવો કોઈ હરીનો લાલ હોય કે બે ટાઈમ એને ખબર હોય દવા કરતા હોય એનો ઉપરાળો લેતો હોય એના માટે સુપ્રીમ કોર્ટ હોડી લડતો હોય એના માટે વકીલ રોક્યા એવો કોઈ દયાળુ છે એનો ઉપરાળો લેવા વાળો હોય સાચો માણસ હોય બ એવો તમે જોયો છે જોવા અહીંયા મોટા ભાગે રાક્ષસના પેટના જ જોવા મળે છે કે એને આવી રીતે હુમલા કરી રહ્યા છે મારી રહ્યા છે સાહેબ અમે કે આ જે કાર્ય કર્યું છે ને એ દેશના સંવિધાન વિરુદ્ધ કાર્ય કર્યું છે અને બધા દેશના સર્વ ધર્મના વિરુદ્ધ કાર્ય કર્યું છે માનવતા વિરુદ્ધનું કાર્ય કર્યું છે અને તમને સજા થવી જોઈએ જ્યાં સુધી સજા ન થાય ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ સુધી લડતા રહેવું જોઈએ એ અમારી ફરજ છે કે સુપ્રીમ કોર્ટ સુધી લડી અને એનું ઉપરાળો લઈ તો બોલી શકતો નથી એનું ઉપરાળો લઈને તમને સજા અપાવવાની ના સાહેબ એવું અરે એવું ન કરો તમે એને દોડાયો છે જ્યારે તમારા જેવા લોકો પકડાય છે માનવતા વિરુદ્ધનું કાર્ય કરે છે સંવિધાન વિરુદ્ધનું કાર્ય કરે છે ધર્મના વિરુદ્ધનું કાર્ય કરે છે જે અંદરથી રાક્ષસ બની જાય છે ત્યારે એ શું બનું કાઢે સાહેબ હું ગરીબ છું અરે સાહેબ એવું ન કરો હવે બીજી વાર જ્યારે પકડાય ત્યારે કે હું આવું બીજી વાર નહીં કરું અને આ ખોટી ફરિયાદો કરશે બચવા માટે એટલે એ પોલીસ જોડે છેડી કરે છે દેશના સંવિધાન જોડે છેડી કરે છે કાયદા જોડે છેડી કરે છે અને ઉપરથી ઉલટા નો આરોપ આપે છે જીવદયા પ્રેમીઓ ઉપર આ અમે જોઈ રહ્યા છીએ આ મારું જીવન છે અમે તમને છોડશું નહીં સુપ્રીમ કોર્ટ સુધી નહીં છોડું અને તમારી ઉપર કેસ થશે અમે એનું ઉપરાળું લેશું અને તમને સજા નહીં મળે ત્યાં સુધી આંદોલન કરશું બધું જ કરશું અબોલા માટે મરી જવા તૈયાર છે બાકી તમને છોડવામાં નહીં આવે તમે આવો સજા મળશે તો બીજું આવું કરતો સોવાર વિચાર કરશે

કોઈ પણ માણસ રાક્ષસ બનીને તમને બચાવવા ના આવે ને તમને ત્રણ વર્ષની જેલની સજા થાય અને જેવી એની વેદના હતી એની હજારો ગણો તમને વેદના થાય એટલે બીજો તમારો તમારી પાસે બીજો આ અહીંયા એવો સંદેશ જાય કે અબોલાનો ઉપરાળો લેવાવાળા પણ આ દેશમાં કાયદો છે

તમારા માથામાં પિસ્તોલ ભીડાવીયો કે મૂકી દે રૂપિયા તો તમે આપો કે નહી તમારા હાથે એટલે તમે આ મૂંગો છે એટલે એનો ગેરલાભ ઉઠાવો છો એના મોન નો ગેરલાભ ઉઠાવો છો શરમ આવી જોઈએ શરમ શરમ આવી જોઈએ આ તમારા આવા પાપના લીધે આ ધરતીકમ થાય છે અને આવા આવા રોગો આવે છે કોરોના આવે છે તમારા જેવા લીધે શરમ શરમ માથા હોય હોય અને તમને ધમકી આપી આપી બધું દો છો ને એક મુંગો જીવ છે બોલી નથી શકતો બિચારો અનાજ છે એને ખાવા પીવાની કોઈ સગવડ નથી ભૂખે મરતો આવ્યો હોય એ તો તમારું કલ્યાણ કરવા આવે છે તમારું ખાવા નહીં તમારી પેઢીઓ તારવા આવે છે તમારા અત્યારે ઘરનું ખાવા આવીને તમને આસી દઈને જવા વાળો છે એ તમે ઓળખ કહી શકતા ને એન ઉપર અત્યાર અત્યાર કરે છો શરમ આવી જો તમારા જેવા માણસોને અચ્છા વાત તો તમારી રાઈટ છે પણ ભાઈ તમને કોક પિસ્તોલ પીડે આવે તો શું કરો રૂપિયા આપો કે નહીં બધુંય સાચ કરો બધું કરો તો મૂંગો છે એક બિચારો બે બટકો ભૂખ્યો છે ગેરલાભ ઉઠાવવાનો સોવાળી ચડો છો કોઠેળી એક વાર ચડો ખબર પડે નથી તો પછી આ ધંધા રહેવા દો હવે તૈયારી જો તમારી ઉપર કેસ થશે છોડવામાં નહીં આવે હવે તમે શું બોના કાઢશો ખબર છે હવે તમે ગરીબ બની જશો તમે રાજકારણના છેડા આડશો બધું કરશો કોઈ કામ નહીં આવે અને જે કોઈ તમને સપોર્ટ કરશે એને જાહેર કરવામાં આવશે એની ઉપર કેસ ઠોકો